લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામ દ્વારા આદિપુરના સાંઈબાબા મંદિરમાં એક જ દિવસમાં ત્રણ સેવાકીય કાર્ય કરવામાં આવ્યા. ગતરોજ લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામ અને સીયુબી ક્લબ ઓફ ગાંધીધામ દ્વારા નવધા દુનેજાના જન્મદિવસ નિમિત્તે સાંઈબાબા મંદિર, રામવાડી, આદિપુર ખાતે હંગર પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ 500 વ્યક્તિઓએ પ્રસાદનો લાભ લીધો હતો. બીજા પ્રોજેક્ટમાં લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામના શિષ્યવૃત્તિ પ્રોજેક્ટ તરીકે શ્રી તેજાભાઈ મેમાભાઈ આહિર અને સુરાભાઈ દેવાભાઈ આહિર મહિલા કોલેજના બીએના પ્રથમ વર્ષના વિદ્યાર્થિનીની 6100 રૂપિયા ફી ચૂકવવામાં આવી. આ પ્રોજેક્ટના સ્પોન્સર અક્ષય શેટ્ટી અને પ્રોજેક્ટ ચેરપર્સન સુબદા શેટ્ટી રહ્યા હતા. ત્રીજા પ્રોજેક્ટમાં લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામના સ્કોલરશીપ પ્રોજેક્ટમાં શ્રી માતૃછાયા પ્રાથમિક શાળાના ધોરણ 5ના વિદ્યાર્થીની 3500 રૂપિયા ફી ચૂકવવામાં આવી. આ પ્રોજેક્ટના સ્પોન્સર એમજેએફ એલવી મહેતા અને પ્રોજેક્ટ ચેરપર્સન રેખા શાહ રહ્યા હતા. આ તમામ સેવાકીય કાર્યમાં લાયન્સ ક્લબના પ્રમુખ યમન દુનેજા, સેક્રેટરી રવિ પમ્માની, ટ્રેઝરર સુબદા શેટ્ટી, મનોજ અજવાની, સાક્ષી પમ્માની, ધીરેન મહેતા, હીરાલાલ ચાવલા અને તેમની સાથે ટીમના સમગ્ર સભ્યો હાજર રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.